વડોદરા જિલ્લાના સાવલી પોલીસ મથકમાં અલગ અલગ ગુનામાં પકડાયેલા વાહનો, મોટરસાયકલો જેવા બાવીસ વાહનોની હરાજી રખાઈ હતી. ત્યારે ગોધરા, અમદાવાદ સહિતના નોંધાયેલ વેપારીઓએ આ હરાજીમાં ભાગ લીધો હતો. જિલ્લા ગ્રામ્ય પોલીસ મથક સાવલી તાલુકામાં અલગ અલગ ગુના અને સીઆરપીસી એકસો બેના કામે પકડાયેલા વાહનો પૈકી એક ટ્રક, એક આઈસર, એક સીએનજી ઓટો રિક્ષા, બાર મોટરસાયકલ, સ્કૂટર સહિત બાવીસ વાહનોની હરાજી માટે ગોધરા, અમદાવાદ, વડોદરા સહિતના નોંધાયેલ એકસો ને છત્રીસ વેપારીઓએ હરાજીમાં ભાગ લઈને બોલી બોલી આવી હતી. ત્યારે જિલ્લા ગ્રામ્ય પોલીસના ડીવાય એસપી બી એચ ચાવડાની અધ્યક્ષતામાં યોજાયેલ હરાજીમાં એકસો ને એક નંબરના વેપારી સૌથી ઊંચી બોલી રૂપિયા ચાર લાખ પંચોતેર હજારની બોલી બોલતા હરાજી પૂરી થવા પામી હતી. જોકે હરાજીની રકમ ઉપરાંત અઢાર ટકા જીએસટી પણ રાખનારને સરકારને ચૂકવવા સૂચના આપવામાં આવી હતી. ઇકબાલ લુહાર સાથે C N twenty four news, Savli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.